કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે મારી.
હા હા ભવના ફેરા ફરી જ લેવાના છે. જો આ લગ્નગાળાના સિઝનમાં તમારો મેળ થઈ ગયો અને તમે પણ વેડિંગ કલેક્શન માટે રેન્ટ ઉપરનો એક સારો એવો શોરૂમ શોધી રહ્યા હોય, જ્યાં તમને બેસ્ટ રેટની અંદર બેસ્ટ કલેક્શન મળી રહે, તો તમારા માટે વિડીયો કામનો છે. પહોંચી ગયા છે સુરેન્દ્રનગરના દેરાસર ચોકમાં વર્ષોથી જૂના ને જાણીતા એવા બ્રહ્માનંદ સૂટ એન્ડ શેરવાનીના શોરૂમમાં અને ખાસ અત્યારે ઓફર પણ ચાલુ છે. તો ચાલો, આખો વિડીયો છેક સુધી જોજો.
बात तो सही है।
અને કલેક્શન તો એટલું બધું છે કે તમે જોઈન જોઈન થાકી જશો. અને અહીંયા આવો, વરરાજા માટે તો સ્પેશિયલ ઓફર છે. એ આખો વિડીયો જોજો, તમને ઓફર બધી ખબર પડી જશે. જોઈ લો ભાઈ, બધા કલર્સ, બધી ડિઝાઇન્સ, તમે માગો એ કલરના stock, suit, sherwani, blazer, Indo western sherwani અને મારા બહેનો માટે ચણિયા ચોળી પણ છે. હાલો મારી સાથે. અને ચણિયા ચોળીની રેન્ટ તો સ્ટાર્ટ થઈ જાય છે માત્ર ને માત્ર હજાર રૂપિયાથી. તેમાં પણ ફૂલ ન્યૂ સ્ટોક આવી ગયો છે અત્યારે વેડિંગ નો. લઈ જ જાજો. તમારે જે કલરના ચણિયા ચોળી જોતા હોય ને મારા બહેનો, પહોંચી જ જાજો. અને અત્યારે પ્રી વેડિંગ ના ગાઉનમાં તો વીસ ટકાનું ડિસ્કાઉન્ટ અહીંયા ચાલુ છે. હવે વાત કરી દઈએ વરરાજાના ઓફરની, તો પાંચ હજાર પાંચસો ને આઠ હજાર પાંચસો ના બે પેકેજ ઉપલબ્ધ છે. આઠ હજાર પાંચસો ના પેકેજમાં તમને શેરવાની, ઇન્ડો વેસ્ટર્ન, jodhpuri, blazer, PT kurta, મોજડી વગેરે બધું મળી રહેવાનું છે. તો પછી રાહ ન જોતા પહોંચી જ જજો.
क्या बात कर रहे बाबा?